આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન અનેક વિવાદોમાં જ ઘેરાયેલું રહે છે. કોઈને કોઈ વાતને લઈને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન બદનામ થતું જ આવ્યું છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઇજનેર ખાતું હોય કે સ્ટેટ ખાતું હોય, દરેકમાં અનેક કૌભાંડો સામે આવતા હોય છે. ત્યારે આજે Ahmedabad ના દક્ષિણ પશ્ચિમ ઝોન વિસ્તારમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હેન્ડ બકેટ તથા બકેટ રિક્ષામાં કોન્ટ્રાક્ટરોને કામ સોંપવામાં આવ્યું છે અને જેમાં ફક્ત વાલ્મીકી સમાજના લોકોને જ આ કામ આપવાનું હોવા છતાં પણ વાલ્મીકી સમાજ સિવાયના લોકોને આ કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે. આ વાત આમ તો ખબર ના પડે, પરંતુ રાષ્ટ્રીય નિર્માણ સેનાના પ્રદેશ પ્રમુખ અનિલ દાફડાએ આ વાત ધ્યાને આવતા તેઓ દ્વારા આરટીઆઈ કરીને વિગતો મંગાવી હતી, જેમાં છેલ્લા પાંચ વર્ષનો ઇતિહાસ મંગાવવામાં આવતા મસ મોટી પોલ ખોલી નાખી છે. રાષ્ટ્રીય નિર્માણ સેનાના પ્રદેશ પ્રમુખ અનિલ દાફડા સાથે વાત કરતા તેમણે જણાવેલ કે સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવ
શું નામ છે?
મારું નામ અનિલભાઈ દાફડા છે. રાષ્ટ્રીય નિર્માણ સેનામાં ગુજરાત રાજ્ય પ્રમુખ છું.
જે રીતના જે આરટીઆઈ કરીને આપણે જે કૌભાંડ બહાર લાવ્યા છે, શું હકીકત છે અને શું વિગત છે?
આરટીઆઈ મેં કરી છે દક્ષિણ પશ્ચિમ ઝોનમાં કોર્પોરેશનમાં. એની અંદર એક ખૂબ મોટા પ્રમાણમાં એક ભ્રષ્ટાચાર સામે આવેલ છે કે સ્ટેન્ડિંગ કમિટીનો ઠરાવ છે સાતસો છત્રીસ નંબરનો કે હેન્ડ બકેટ અને રિક્ષા બકેટની કામગીરી વાલ્મીકી સમાજના લોકોને આપવામાં આવે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી વાલ્મીકી સમાજના લોકોને આ મંડળી અને કોન્ટ્રાક્ટ પાસ કરી અને જે લોકોને ફાયદો થવો જોઈએ અને વાલ્મીકી સમાજના લોકોને ફાયદો થતો નથી, એની જગ્યાએ અન્ય સમાજના લોકો આ મંડળીઓ રચી અને કોર્પોરેશન પાસેથી કોન્ટ્રાક્ટ મેળવે છે. એક જ એડ્રેસ ઉપર બાર બાર મંડળી રચી અને કોન્ટ્રાક્ટ મેળવે છે. કોર્પોરેશનના અધિકારીઓને આ તમામ વસ્તુની જાણ છે, તેમ છતાંય કોર્પોરેશનના અધિકારીઓ આંખે પાટા બાંધી, કાને આડા હાથ રાખી અને એકના એક એડ્રેસ ઉપર બાર બાર મંડળી રજીસ્ટ્રેશન કરી અને તેમ છતાંય વાલ્મીકી સમાજના તો છે જ નહીં એ લોકો, અને તો પણ આ કોન્ટ્રાક્ટ મેળવી અને આજ દિન સુધી છેલ્લા મેં પાંચ વર્ષની માહિતી માંગી હતી, તેમાં લગભગ સાડા ચાર કરોડ ઉપરનો ભ્રષ્ટાચાર સામે આવેલ છે. તો આ તમામ પૈસા કોર્પોરેશને ફોજદારી પગલાં લઈ જે લોકોએ કોર્પોરેશન સાથે ફ્રોડ કર્યું છે અને ખોટી મંડળીઓ રચી અને જે કોન્ટ્રાક્ટ મેળવ્યા છે, તો અમારી માંગણી હતી કે કોર્પોરેશને આ તમામ ઉપર ફોજદારી પગલાં લેવા જોઈએ અને જે પણ પૈસા અત્યારે કોર્પોરેશને આજ દિન સુધી ફાળવ્યા છે એ તમામ પૈસા રિકવર કરવા જોઈએ, જેથી કરીને કોર્પોરેશનના નાણાકીય લાભ તિજોરીની અંદર કરોડો રૂપિયાનો ફાયદો થાય તેમ છે. આ બાબતની રજૂઆતને લઈ અને અમે કોર્પોરેશનના તમામ અધિકારીઓને, એડિશનલ સિટી એન્જિનિયર સાહેબને પણ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આટલો મોટો ભ્રષ્ટાચાર, પારદર્શિકતા અમે કોર્પોરેશનને બતાવી રહ્યા છીએ કે સાહેબ, આ આટલા મોટા પ્રમાણમાં જે ભ્રષ્ટાચાર થયો છે આમાં ક્યાંક ને ક્યાંક રૂકાવટ આવવી જોઈએ, એમાં અટકાયત થવી જોઈએ. પરંતુ કોર્પોરેશનના અધિકારીઓ પણ હજુ સુધી આ મંડળીઓ રદ નથી કરી રહ્યા, મંડળીના કોન્ટ્રાક્ટ રદ નથી કરી રહ્યા, કોન્ટ્રાક્ટર ઉપર ફોજદારી પગલાં નથી લઈ રહ્યા. અમારી માંગ વિજિલન્સની પણ હતી, પરંતુ કોર્પોરેશનના અધિકારીઓ હજુ સુધી કોઈ પણ બાબતે સ્પષ્ટતા નથી કરી રહ્યા.
કયા કોન્ટ્રાક્ટર દ્વારા ટેન્ડર ભરવામાં આવ્યું છે અને કયા અધિકારીઓ દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે?
કોન્ટ્રાક્ટરમાં તો ઘણા બધા છે કે જે અમુક બાઉદ્દીનભાઈ વાઘેલા પણ છે, એના સિવાય અન્ય પણ ઘણા બધા કોન્ટ્રાક્ટરો છે કે જે વાલ્મીકી સમાજના નથી, તેમ છતાંય કોર્પોરેશન પાસેથી આ કોન્ટ્રાક્ટ મેળવે છે.
આગામી દિવસોમાં આપની રણનીતિ શું રહેશે?
આ તમામ ભ્રષ્ટાચારની માહિતી લઈ અને અમે વિજિલન્સમાં તો તપાસ સોંપવાના જ છીએ અને સાથે સાથે એસીબીમાં પણ આપી દેવાના છીએ, જેથી કરીને આ ભ્રષ્ટાચારી તમામ અધિકારીઓ જેલ ભેગા થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય.
કમિટીના ઠરાવ સાતસો છત્રીસ મુજબ વાલ્મીકી મંડળી તેમજ તેમાં કામ કરતા વાલ્મીકી મજૂરોને પોષણક્ષમ ભાવ મળી રહે તે હેતુથી ડિસલિટિંગની કામગીરી આપવામાં આવે છે. પરંતુ દક્ષિણ પશ્ચિમ ઝોનમાં જે માહિતી આરટીઆઈમાં મળેલ છે તેમાં જે મંડળીઓને કામ આપવામાં આવ્યું છે તે મંડળીઓના પ્રમુખશ્રીઓ વાલ્મીકી સમાજના છે જ નહીં અને ખોટી રીતે કોન્ટ્રાક્ટ મેળવી છેલ્લા પાંચ વર્ષમાં આવા કોન્ટ્રાક્ટરોને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાર કરોડ રૂપિયા જેટલી રકમ પણ ચૂકવી દેવામાં આવી છે. ત્યારે રાષ્ટ્રીય નિર્માણ સેનાના પ્રદેશ પ્રમુખ અનિલ દાફડાએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં આવા કોન્ટ્રાક્ટરો ઉપર પગલાં લેવામાં નહીં આવે અને જે અધિકારીઓ દ્વારા આ ગેરરીતિ કરવામાં સામેલ છે તેઓ ઉપર પણ પગલાં લેવામાં નહીં આવે તો અમારા દ્વારા વિજિલન્સ તપાસ અને એસીબી તપાસ માટે અરજી કરીને આવા ભ્રષ્ટ અધિકારીઓને, કોન્ટ્રાક્ટરોને ખુલ્લા પાડવામાં આવશે. Bureau report, Satyade dot com, Ahmedabad.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.